સુરત કલેક્ટરને દક્ષિણ ગુજરાત Fly Ash Bricks Manufacture Welfare Association દ્વારા આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટરાલય સુરત જિલ્લાના નાના ઈંટ બ્રિક્સ મેન્યુફેક્ચર્સ અને એમએસએમઈ ઉદ્યોગકારોના પ્રતિનિધિઓ તરીકે આપને આ આવેદન રજૂ કરી જણાવ્યું હતું કે હાલમાં રિલાયન્સ કંપનીના હજીરા પાવર પ્લાન્ટ ખાતેથી નીકળતી ફ્લાય એશ એજન્ટો મારફતે જ વિતરણ કરવામાં આવે છે, જેના કારણે નાના મેન્યુફેક્ચર્સને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે મળતી નથી, જેને લઈ તેઓની પરિસ્થિતિ કફોડી બની રહી છે. તો વધુમાં આ અંગે મીડિયા સાથે વાત કરાઈ હતી.
મારું નામ રાજેશભાઈ રામાણી છે. દક્ષિણ ગુજરાત Fly Ash Bricks Manufacture Welfare Association તરફથી અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ અને ધ્યાન દોરવા આવ્યા છીએ કે સુરત જિલ્લામાં 400 ફ્લાયએશ બ્રિક્સ મેન્યુફેક્ચર્સ કારખાના આવેલા છે અને ફ્લાયએશ બ્રિક્સનું ઉત્પાદન કરે છે અને રિલાયન્સ કંપની જે માંથી ફ્લાયએશ નીકળે છે, રો મટીરિયલ, તે રિલાયન્સ કંપની આજ દિન સુધી અમને ફ્લાયએશ આપતી હતી, પરંતુ એક બીજી કંપનીને રિલાયન્સ કંપનીએ આખું ટેન્ડર આપી દેવામાં આવ્યું છે, જેથી અમને એમએસએમઈ લઘુ ઉદ્યોગકારોને ફ્લાયએશનો જથ્થો મળતો નથી અથવા તો મળે છે તો 500% ઊંચા દરે મળે છે, જેથી અમને ઉત્પાદન કરવું પોસાય તેમ નથી. જેથી રિલાયન્સ કંપની મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરીને આ પ્રકારની કામગીરી કરી રહી છે, નફાખોરી કરી રહી છે અને સ્થાનિક ઉત્પાદકોને ફ્લાયએશ ના આપીને મહારાષ્ટ્ર, રાજસ્થાન અને એમપી એમ 300 કિલોમીટર દૂર ફ્લાયએશનો જથ્થો પહોંચાડી રહી છે, જે પણ નિયમની વિરુદ્ધમાં છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એટલી જ છે કે સ્થાનિક વપરાશકારોને, ફ્લાયએશ ઉત્પાદકોને ફ્લાયએશનો જથ્થો સમયસર અને રિયાયતી દર ઉપર મળવો જોઈએ, સસ્તા ભાવે મળવો જોઈએ, જેથી ફ્લાયએશનું ઉત્પાદન અમારું ચાલુ રહે અને આ ધંધા સાથે 20થી 25 હજાર લોકોની રોજગારી જોડાયેલી છે, તો સમગ્ર લોકોની રોજગારી ઉપર આંચ ના આવે.